આગામી 9 જૂન સોમવારથી શાળાઓમાં 35 દિવસનું ઉનાળુ વેકેશન પૂરું થઈ રહ્યું છે અને નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. ત્યારે દરેક માતા પિતાનું સ્વપ્ન હોય છે કે તેમના સંતાનો ભણી ગણીને સારી જગ્યાએ સ્થાયી થાય, જેથી તેમનું પરિવાર શાંતિથી જીવન વ્યતીત કરી શકે. આવું જ કંઈક કાંકરેજ તાલુકાના માંડલા ગામમાં જોવા મળ્યું છે. માંડલા ગામના વતની જગમાલભાઈ નરસુંગભાઈ પટેલ, જે એક ખેડૂત છે, તેમનો એકનો એક દીકરો છે રોશન જગમાલભાઈ પટેલ. ધોરણ 8માં સારા માર્ક્સ મેળવ્યા બાદ જગમાલભાઈનું એક સ્વપ્ન છે કે તેમનો દીકરો રોશન મોટો થઈને કંઈક સારી નોકરી મેળવે. જગમાલભાઈએ જણાવી રહ્યા છે કે તે પોતે તો ખેડૂતના દીકરા છે અને કાળઝાળ ગરમી હોય, શિયાળાની કડકડતી ઠંડી હોય કે ચોમાસું હોય, પરંતુ તેમ છતાં ખૂન પરસેવો પાડીને મહેનત મજૂરી કરીને રોશનને મોટો કર્યો છે અને આજે તેણે ધોરણ 9માં ભણવા માટે પાટણની આદર્શ હોસ્ટેલમાં મૂકવા જઈ રહ્યા છીએ. આ દ્રશ્ય અમારા સંવાદદાતા માનસી ચૌહાણના કેમેરામાં કેદ થયું હતું, જેમાં બાપના માથે કપડાનો ટંક ઉપાડેલો હતો, દીકરાના હાથમાં પાણીની ડોલ હતી અને તેની પીઠ પર ભણતરનો બોજ દર્શાવતો થેલો હતો. આજના કળિયુગમાં જ્યારે માતા પિતા પેટે પાટા બાંધીને સંતાનોને ભણાવી ગણાવીને મોટા કરે છે અને તે જ સંતાનો મોટા થયા પછી વૃદ્ધ માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે છે, ત્યારે જગમાલભાઈનો દીકરો રોશન તેમનું નામ રોશન કરશે તેવી આશા છે.
મોટલાથી આવા તો અમે પાટણ આદેશમાં મેલો તો અને અમારા દીકરાને 25 રૂપિયા હોય કે ના હોય તો આડાવાળા 25 રૂપિયા ખર્ચો કરી ગયેલો છો. અમારે આધાર ભગવાન ઉપર છે. ભગવાન કેટલું વર હાલે તો ખરું, ના હાલે તો અમારે એને પેલો ખરો ખર્ચ તો કરવું પડે ને.
હમ. હમ.
એટલે 8માંથી 9માં આવ્યો છે. હવે છોકરો મને શું મહેનત કરીને, અમે મહેનત કરો તો કેવો વિકાસ આમાં ઉપર કરી ખરું.
તમે હાલ શું ધંધો કરો છો?
અમે અત્યારે હાલ ખેતી કરો છો.
ખેતી કરો છો.
ખેતીમાં અમે આવે તો રાજા, ના અમે આવે તો પાડે.
તમારા દીકરાના ભણવા માટે તમે અત્યારે પૈસાની કેવી સગવડ કરી?
પૈસાની સગવડ તો થઈ છે, અડધી ને અડધી તો બીજી આડાવાળી લઈ સગવડ, એના પૈસા ખર્ચો કરવાનો છે.
તમારું સપનું શું છે છોકરાને આગળ મૂકવાનું?
અમારું સપનું એમ છે કે આગળ આ બાળક ભણે ને તો કોક આગળ જાતે એનું સારું થાય, વિકાસ થાય તો કોક ઘરે હેડે, કે આ મોંઘવારી પ્રમાણે ઘરે હેડે એમ નથી.